તળાજા શહેર નગરપાલિકા દ્વારા ઓગણીસ ધાર્મિક સ્થળોને દબાણ હટાવવાની નોટિસ આપવામાં આવી છે. તેના વિરોધમાં તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ ગૌરંગભાઈ બાલધિયા અને એનએસયુઆઈના ઉપપ્રમુખ મલિક અથરભાઈ તેમજ નગરસેવક જીલુભાઈ ભમ્મર તેમજ પ્રહલાદસિંહ સરવૈયા સહિતના તળાજા કોંગ્રેસના કાર્યકરો અને નગરજનો તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા આજરોજ તળાજા નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ રેલીમાં તળાજા સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો સ્વયંભૂ જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.
Bharat માતા કી જય! ભારત માતા કી જય! ભારત સંદર્ભે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તળાજામાં એવા કેટલાય દબાણો છે વર્ષોથી, તો એ દબાણો ઉપર કેમ ક્યારેય નજર નથી કરી? કે જે સામાન્ય માણસોએ દબાણ કર્યા છે, મકાન બનાવી લીધા છે, સ્કૂલો બનાવી લીધી છે, દુકાનો બનાવી લીધી છે, મેન બજારમાં લોકોએ પગથિયા કાઢી નાખ્યા છે, બધું ટ્રાફિક કરાવી દીધું છે. રહી શકે જે આઝાદી પહેલાના છે, રાજાશાહી વખતના મંદિરો છે, એની ઉપર તો કોઈ અધિકાર જ નથી તમને ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવાનો. કયા આધારે અને કેમ નોટિસ આપવાનો? તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ તળાજા. આજરોજ તળાજા શહેરમાં ઓગણીસ ધાર્મિક સ્થળોએ જે તંત્રએ દબાણ હટાવવાની નોટિસ આપી છે, એ નોટિસ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને અને પ્રાંત ઓફિસર સાહેબને મળવા આવ્યા. એ લોકો પાસે
આજે તળાજા એ તાલધ્વજ નગરી છે, નરસિંહ મહેતાની જન્મભૂમિ છે અને વીર એભલવાળાનું નગરી હોય ત્યારે આ નગરીની અંદર આઝાદી પહેલાંના રજવાડાના સમયના.
હું દાઉદભાઈ જમાલભાઈ નાગરિયા, નગર સેવક. મારે તો એટલું જ કહેવાનું છે કે આ તળાજા ગામની અંદર કોઈ દી કોઈ પણ.